રાખો રાખો, તમતાર બંધ કરી દો માં પીવાનું. ચાલુ રાખો પીવાનું. ના ના, ચાલુ રાખો પીવાનું. ગ્લાસ બલાસ જો. ના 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 ના.
એમ કોઈ પીતો નથી. આ શું છે?
એ શું છે? હે, ના ના, શું છે?
શું છે શું છે?
હે, શહેર શહેર પ્રમુખ, આપના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
શહેર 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 પ્રમુખ, આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
લઈ. ના ના, એ શું છે? એ શું છે?
આ દારૂ છે અને બાબરા શહેરને ઘણા સમયથી ગેરમાર્ગે દોરે છે.
હા, ના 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 ના
હા, અમને નકરા ગેરમાર્ગે દોરે રાખો છો તમે. ભાજપ શાસનમાં આમ કરે છે ને તમે આમ આદમી પાર્ટીના શું કરો છો તમે?
આ વિડીયોમાં જે દેખાઈ રહ્યા છે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ છે, બાબરાના શહેર પ્રમુખ છે. અને ઘણી બધી વાર એવું કહેવાતું હોય છે કે નેતાઓ માટે કે દેખાડવાના દાંત અલગ અને ચાવવાના દાંત અલગ. એટલે આમ આદમી પાર્ટી વિચારધારાની વાત કરે, આમ આદમી પાર્ટી દારૂબંધીની વાત કરે અને પછી એમના જ એક નેતા દિવસે દારૂ પીતા પકડાય અને ભારતીય જનતા પાર્ટીના નેતા એમને દારૂ પીતા પકડે, પછી વિડીયો બનાવે, એ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય. અમરેલીના બાબરાના શહેર પ્રમુખ છે અને આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જાય છે ત્યાં જઈને કે પૂછે છે, એમની સાથે વાત કરે છે, લથડિયા ખાતા દેખાય છે અને પછી જે વિડીયો વાયરલ થાય છે એમાં ખબર પડે છે કે દારૂ પીધેલી હાલતમાં છે. અને આ મહિનામાં ત્રીજી વાર આમ આદમી પાર્ટી સાથે આવું થયું છે, કારણ કે જ્યારે અનાજ ચોરીની બાબત સામે આવી ત્યારે ગોપાલ ઇટાલિયાએ ખૂબ વિરોધ કર્યો. અનાજ ચોરીની બાબતે ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશન જઈને ત્યાં ધરણા કરતા દેખાયા અને પછી ખબર પડી કે જે ચોરી કરતા હતા, જે અનાજ ચોરીનો મામલો હતો એમાં આમ આદમી પાર્ટીના જ નેતા હતા. એના સિવાય પણ બહુ જ બધી જગ્યાએ એવું જ થયું છે કે જેમાં આમ આદમી પાર્ટીએ ખૂબ વિરોધ કર્યો હોય અને પછી પાછળથી જે આરોપી નીકળ્યા હોય કે પછી જે પકડાયા હોય આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હોય. અને આ સ્થિતિ દારૂબંધીવાળા કેસમાં પણ થાય છે. નેતાઓ દારૂબંધીની વાત કરતા હોય ત્યાં આમ આદમી પાર્ટીના નેતા વહેલી સવારે દારૂ પીતા પકડાય છે. દારૂ પીતા પકડાયા પછી જ્યારે એમને ભારતીય જનતા પાર્ટીના નેતા સવાલ કરે છે ત્યારે એ શું જવાબ આપે છે એ તમે લાઈવ દ્રશ્ય જુઓ અને સાથે જ જેમણે પકડ્યા છે એટલે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે એમ એ શું આક્ષેપ કરી રહ્યા છે બંને સાંભળો.
રાખો રાખો, તમતાર બંધ કરી દો માં પીવાનું. ચાલુ રાખો પીવાનું. ના ના, ચાલુ રાખો પીવાનું. ગ્લાસ બલાસ જો. ના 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 ના.
એમ કોઈ પીતો નથી. આ શું છે?
એ શું છે? હે, ના ના, શું છે?
શું છે શું છે?
હે, શહેર શહેર પ્રમુખ, આપના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
શહેર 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 પ્રમુખ, આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
લઈ. ના ના, એ શું છે? એ શું છે?
આ દારૂ છે અને બાબરા શહેરને ઘણા સમયથી ગેરમાર્ગે દોરે છે.
હા, ના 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 ના, આવી ગયો આવી ગયો.
હે, પણ આવી ગયું.
ના, બે બે પોલીસ આવે, સાહેબની ગાડી આવે, સાહેબની ગાડી આવે.
અરે એમ આમ આદમી પાર્ટીના શહેરના પ્રમુખ કૌશિકભાઈ ભરાડ જે જે લોકોને ઘણી અવારનવાર લોકોને ગુમરાહ કરે છે અને અત્યારે છે ને એ દારૂ પીવે છે અહીંયા અને લોકોને બાબરાની શહેરના જનતાને અવારનવાર લોકોને ગેરમાર્ગે અવારનવાર દબાવે છે.
હા હા, ઉભો ઉભો. હા, દારૂ પીવે છે, દારૂ પીવે છે. હા હા, ઉભો રે ઉભો રે.
કોણ કોણ આ કોણ પીવે?
એ અહીંયા આવો તો, ગાડી લઈને આવો.
આ કયો વિસ્તાર છે?
આ કોનું પીડ્યું? પોલીસ સ્ટેશન ઓલા કરિયાણા ચોકડે.
કૌશિકભાઈ ભરાડ આપના શહેર પ્રમુખ અહીંયા પીતા ઝડપાઈ ગયા છે, એનો વિડીયો શૂટિંગ છે, તમે આવો.
હું નથી પીતા, આ ગ્લાસ છે, આ સાક્ષી છે. પણ એટલે તમારું મોઢું કહી દે છે.
હાલો, આ મોકલો તમે.
ના ના, અરે અહીંયા અહીંયા, અરે બધું મુદ્દે જોઈ ને અહીંયા એમ ન જવાય ને, એમ ન જવાય ને, દારૂ ન જવાય એમ કે ન જવાય.
અહીંયા અહીંયા હવે ગાડી અહીંયા ના નથી અહીંયા ગાડી આવે. તમે અહીંયા રહ્યો ભાઈ, તમે અહીંયા રહ્યો. પ્રમુખને નો જવાય ક્યાંય, પ્રમુખને ક્યાંય નો જવાય. હારે આવું છું પ્રમુખ થોડો ક્યાંય જવાય.
પ્રમુખ થઈને થોડું જવાય ભલા માણસ, શહેર પ્રમુખ એમ દારૂ પીને એમ જાવ એમ પોલીસ સ્ટેશને ન હાલે.
પણ ગાડી અહીંયા આવે છે, ગાડી અહીંયા આવે ગાડી અહીંયા આવે છે, ઉભા રહ્યો હમણાં. ના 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 ના, ગાડી અહીંયા આવે.
ના ના, નો, પણ આયા પણ બધું જોઈ ને, નો હાલે એમ ગાડી એમ થોડું જવાય.
અરે આ કેટલા છે ને સામે ચાલો ત્યાં ઊભા છે.
તમે પી પીને તમે પી પીને રાતે નકરા લોકોને ગેરમાર્ગે દોરો છો.
ના ના ના, તમે આવો કરિયાણા
અરે મારી પાસે સબૂત છે. હા, અમને નકરા ગેરમાર્ગે દોરે રાખો છો તમે. ભાજપ શાસનમાં આમ કરે છે ને તમે આમ આદમી પાર્ટીના શું કરો છો તમે?
આ ખોટું જ છે, આ સાચું
હા, તમે પી પીને શું કરો છો? લાવો સબૂત લાવો.
સૂટથી, સૂટથી હો દોસ્ત, સૂટથી સૂટથી દોસ્ત.
હા, પણ અમને અમે
હા,
નહીં, તમે પીવો છો, તમે પીવો.
પણ આ કોણ આ કોણ કરે છે?
બાબરા નગરપાલિકા પ્રમુખ હું પ્રવીણભાઈ કરકર. અમે વોર્ડ નંબર ત્રણમાં સફાઈના મુદ્દો થોડોક ઇસ્યુ હતો એટલે સર્વે કરવા ગયા હતા. હું છે, મારી સાથે અશ્વિનભાઈ મકવાણા કારોબારી ચેરમેન અને અમારા એક નંબર વોર્ડના સભ્ય ધર્મેશભાઈ વાવડિયા, ત્રણેય અમે સર્વે કરવા ગયા હતા એ વિસ્તારમાં ત્રણ નંબર વોર્ડમાં કરિયાણા રોડ ઉપર. ત્યાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિકભાઈ ભરાડ અને છન્નુ લાઠી વિધાનસભાના સહ ઇન્ચાર્જ આમ આદમી પાર્ટીના તેઓ મદિરાપાન કરી રહ્યા હતા અને અમારા નજરે ચડતા અમે તેનું લાઈવ શૂટિંગ ઉતાર્યું કે ભાઈ આ તમે ન કરો અને આ સમય જોવો, સવારે સાડા અગિયાર કલાકે તમે આ વસ્તુ કરો છો તો આમ આદમી પાર્ટીના પ્રમુખ મદિરાપાન કરતા હોય સવારે અગિયાર વાગ્યે તો આમ જનતાનું તે લોકો શું સારું વિચારી શકે?